નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એવી ઘટના ગુજરાતમાં બની ગઈ છે કે કોઈનો જોયો પણ વિશ્વાસ નહીં થાય. જ્યાં મિત્રો વાત કરીએ તો તારીખ સત્તર હોળી પર્વના આગમન અગાઉ દર વર્ષે મોટી સંખ્યામાં ભક્તો દ્વારકા જતા હોય છે અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા પગપાળા જતા હોય છે. હાલ આ સંઘની મિત્રો ધીમે ધીમે શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આજે ધ્રોલ પંથકમાં દ્વારકા પદયાત્રી સંઘ અકસ્માત નડ્યો હતો. અજાણ્યા વાહને ટોકર લેતા ત્રણ મહિલાઓને મિત્રો આ મોટો અકસ્માત નડ્યો અને કમકમાટી ભર્યા પણ જીવ ગયા છે. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં મિત્રો અરેરાટી મચી ગઈ છે અને ગામમાં પણ માહોલ શોકનો માહોલ ફેરવાઈ ગયો છે. જામનગર જિલ્લાના ધ્રોલ નજીક આ મોટો જોડિયા બાંધલા પાટિયા પાસે જ આ મોટો અકસ્માત થયો છે, જેમાં સાત મહિલાઓને અડફેટે લેતા ત્રણ મહિલાઓ પોતાનો જીવ ગુમાવ્યો છે. જ્યાં મિત્રો અમુક ઈજા પહોંચી છે તેમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલે ખસેડી દેવામાં આવ્યા છે. ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરજો કે તે જલ્દીથી સારા થાય અને તે જે જીવ ગુમાવ્યો છે તેમની દિવ્ય આત્માને અત્યારે જ શાંતિ મળે.